શ્રી કુળદેવી માત કી જય. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. રાત વીતી જાય છે, સવાર પડી જાય છે. રાત વીતી જાય છે, સવાર પડી જાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. રાત વીતી જાય છે, સવાર પડી જાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. તારા વિના ગરબો મારો આઘો પાછો થાય છે. તારા વિના ગરબો મારો આઘો પાછો થાય છે. આવો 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 અંબે મૈયા, રાત વીતી જાય છે. પડતા ને આખડતા તારે દ્વારે આવ્યા. પડતા ને આખડતા તારે દ્વારે આવ્યા. પાયે પડીને માડી ક્યાં સુધી સમજાવ્યા. પાયે પડીને માડી ક્યાં સુધી સમજાવ્યા. નાની નાની ભૂલો મારી કાઢી છે શા માટે? નાની નાની ભૂલો કાઢી શા માટે રીસાણા? આવો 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 અંબે મૈયા, રાત વીતી જાય છે. રાત વીતી જાય છે, સવાર પડી જાય છે. તારા વિના ગરબો મારો આઘો પાછો થાય છે. આવો આવો. મામા કરશું ને હરદમ નમસું. મામા કરશું ને હરદમ નમસું. રોઈ રોઈને અમે દરિયો રે ભરશું. રોઈ રોઈ અમે દરિયો રે ભરશું. મા બેટીનો ઝઘડો રોજનો કહેવાય છે. મા બેટીનો ઝઘડો તો રોજનો કહેવાય છે. આવો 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 અંબે મૈયા, રાત વીતી જાય છે. તારા વિના ગરબો મારો આઘો પાછો થાય છે. આવો આવો અંબે મૈયા, રાત વીતી જાય છે. રાત વીતી જાય છે, સવાર પડી જાય છે. આવજો. છોડીને કામકાજ વેલેરા પધારજો. છોડીને કામકાજ વેલેરા પધારજો. બાળકના અપરાધ મનમાં ન ધરજો. બાળકના અપરાધ મનમાં ન ધરજો. સાચવજે લાજ માડી, હૈયું વલોવાય છે. સાચવજે લાજ માડી, હૈયું વલોવાય છે. તારા વિના ગરબો મારો આઘો પાછો થાય છે. તારા વિના ગરબો મારો આઘો પાછો થાય છે. આવો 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 અંબે મૈયા, રાત વીતી જાય છે.